રાજધાની દિલ્હીમાં સતત બોમ્બની ધમકીઓ મળી રહી છે, જેને કારણે ભયનો માહોલ છે. ત્યારે દિલ્હીમાં ફરી એકવાર બોમ્બની ધમકી મળી. દિલ્હીની પાંચ જાણીતી હોસ્પિટલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. પ્રાપ્ત જાણકારી મુજબ, દિલ્હીની હોસ્પિટલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપતો ઈમેલ ફરી મળ્યો છે. દિલ્હીની દીપચંદ બંધુ હોસ્પિટલ, જીટીબી હોસ્પિટલ, દાદા દેવ હોસ્પિટલ, હેડગેવાર હોસ્પિટલ અને અન્ય સહિત ઘણી હોસ્પિટલોમાં બોમ્બની ધમકીનો ઈમેલ મળ્યો છે. ત્યારે મંગળવારે હોસ્પિટલ પ્રશાસન દ્વારા પોલીસને માહિતી આપવામાં આવી હતી કે દિલ્હીની ઘણી હોસ્પિટલમાં બોમ્બ રાખવામાં આવ્યા છે. હોસ્પિટલમાં ધમકીભર્યો ઈમેલ મળતા પોલીસે તપાસ હાથ ધરી છે. મહત્વનું છે કે ધમકી બાદ ઘણી હોસ્પિટલોને તાત્કાલિક ખાલી કરાવવામાં આવી હતી. દિલ્હી પોલીસ અને ફાયર સર્વિસનું સર્ચ ઓપરેશન ચાલુ છે. Bomb squad, dog squad, fire engine અને એમ્બ્યુલન્સ તમામ ઘટના સ્થળે છે. જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર હાજર. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.